કયો?
દેવભૂમિ દ્વારકામાં કોલેરાના ચાર શંકાસ્પદ કેસ નોંધાયા. જિલ્લા આરોગ્ય તંત્ર હરકતમાં આવ્યું છે. કોલેરાના ત્રણ દર્દીઓને ટેસ્ટિંગ કરવામાં આવ્યા. રિપોર્ટ નેગેટિવ આવતા હાશકારો અનુભવ્યો છે.
Okay, bye.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાં કોલેરાના જે શંકાસ્પદ કેસીસ ધ્યાન પર આવી રહ્યા છે, ખાસ કરીને જે અત્યાર સુધીમાં ચારેક જેટલા કેસીસ નોંધાયેલા છે, પણ એમાંથી ત્રણના રિઝલ્ટ જે છે એ નેગેટિવ આવેલા છે. એક શંકાસ્પદ જે કેસ છે ભાણવડ સિટી વિસ્તારનો, એનું રિઝલ્ટ હજી આવેલું નથી. અત્યારે જે ઝાડા ઉલટીના કેસ આ વરસાદના સિઝનને કારણે જે વધી રહ્યા છે અને જે જોવા મળી રહ્યા છે, એને અનુસંધાને અલગ અલગ લેવલે એક્શન લેવામાં આવી રહ્યા છે. માન્ય કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં સંચારી રોગની એક ઉચ્ચ કક્ષાની બેઠક થઈ ગઈ. તેમાં તમામ ડિપાર્ટમેન્ટ, લાઇન ડિપાર્ટમેન્ટને કલેક્ટર સાહેબ દ્વારા સૂચના આપવામાં આવેલ છે. ગઈકાલે તમામ મેડિકલ ઓફિસર અને અમારા સુપરવાઇઝરને પણ સેન્સિટાઇઝ કરવામાં આવેલા છે અને તમામે જેટલા પાણીના સ્ત્રોત છે એ તમામે તમામ પાણીના સ્ત્રોત જે છે એમાં સુપર ક્લોરિનેશનની સૂચના આપવામાં આવેલી છે. આ ઉપરાંત જેટલા નગરપાલિકા વિસ્તાર જે છે, મોટા ગામડાઓ છે કે જ્યાં લારી ગલ્લાવાળા અથવા તો જે ઇટરીસ લોકો જે બધા છે, એમાં પણ સઘન ઇન્સ્પેક્શન હાથ ધરવાની સૂચના બધા ચીફ ઓફિસરને અપાયેલી છે. ઉપરાંત સઘન સર્વેલન્સ ચાલુ રાખવામાં આવેલું છે કે કોઈપણ જગ્યાએ કોઈપણ વિસ્તારમાં જો ઝાડા ઉલટીના કેસીસ ધ્યાન પર આવે તો તાત્કાલિક એને સારવાર આપવાની થાય અને એના રોગના લક્ષણો અનુસાર એને જો રિફર કરવાના હોય તો રિફર કરવાના થાય અને જે પબ્લિક હેલ્થ મેઝર, જે રોગ રોગ અટકાયતીના જે પગલાં એ વિસ્તારમાં એ ઘરમાં લેવાના થાય, ચાલુ થઈ જાય એ મુજબ.
Stand by five four three two one, take back.